તાજેતરમાં આણંદ જિલ્લામાં સાયબર ક્રાઇમ અને ફ્રોડના બનાવો બનવા પામેલ હોય આ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને અટક કરવા અને તેઓના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આણંદ જિલ્લાના તમામ અધિકારી શ્રીઓને સૂચના આપેલી જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગોહિલે તેમના સ્ટાફના માણસોને પણ આ બાબતે વર્કઆઉટ કરવા માટે સૂચના આપેલી જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષભાઈ માવજીભાઈને એવી હકીકત મળેલ કે વિદ્યાનગર વિસ્તારની અંદર ફેસબુક ઉપર લોન આપવાના બહાને લોકોનો સંપર્ક કરી તેઓ સંપર્ક કરે ત્યાર પછી તેઓ પાસે એકાઉન્ટની અંદર ડિપોઝિટ પેસે પૈસા જમા કરાવી ત્યાર પછી તેમના બેંકની અંદર સિવિચ સ્કોર ઓછો છે તેમ કંઈ વધુ પૈસાની માગણી કરી અને જ્યારે પૈસા ભરી દે ત્યાર પછી તેઓના નંબર બ્લોક કરી અને ત્યાર પછી તે પૈસા પરત નહીં આપી આ બાબતનું ફ્રોડ થવાની હકીકત મળેલી હતી જે અનુસંધાને પીઆઈ શ્રી ગોયલની સૂચના મુજબ પીએસઆઈ રાઠોડ તથા તેમની ટીમની માણસ ટીમના માણસોએ આ બાબતે વર્કઆઉટ ધરી આ આવા ગુનાઓમાં સંડોવાયેલા ચાર આરોપીઓ વિશાલ મૈજીભાઈ વણકર રહેવાસી મોગરી હર્ષિત અશોકભાઈ સોલંકી રહેવાસી મોગર વિરલ વિનોદભાઈ ખિસ્તી રહેવાસી બોરિયાવી તથા પાર્થ મનોજભાઈ ગોહિલ રહેવાસી આકળાવડીને હસ્તગત કરેલા આ ચારેય આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણા આવેલ છે કે વિરલ કુમાર વિનોદભાઈ ખિસ્તી આ અગાઉ એચડીએફસી ફાઇનાન્સ લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા અને તેમને નોકરીમાં છૂટા કરતાં આ પ્રકારનું રેકેટ અને તેના મુખ્ય સૂત્રધાર છે તેઓના વિરુદ્ધમાં આ અગાઉ ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર ચો ચોવીસના વર્ષમાં આઈટી એક્ટ તથા ફ્રોડનો ગુનો પણ રજિસ્ટર થયેલો છે તેમની મદદમાં વિન્ડ વિશાલભાઈ મૈજીભાઈ વણકર છે જેઓ માસ ફાઇનાન્સમાં નોકરી કરતા હતા પાર્થ મનોજભાઈ ગોહિલ છે તેઓ બાલ અમૂલમાં નોકરી કરતા અને નોકરી છૂટી ગયા બાદ તેઓ આ સ્કેન્ડલમાં તેમના સાથે જોડાયેલા હતા અને હર્ષિત અશોકભાઈ સોલંકી જે ટેલી એકાઉન્ટનું કામ કરતા હતા તેઓ આ ફેસબુકના જે પણ વ્યક્તિઓ હોય તેઓ પાસે મોબાઈલ ફોન ઉપર સંપર્ક કરી તેઓને આ સ્કેન્ડલની અંદર જોડવા માટે પ્રેરણા આપતા હતા આ ગુનામાં અન્ય પણ બે આરોપીઓ છે દીપક ફતેસિંહ ગોહિલ રહેવાસી રાજોડપુરા તથા રૂનેક રોણક મુકેશભાઈ પારેખ રહેવાસી અડાસ બંનેને અટક કરવાના બાકી છે આ ચારેય આરોપીઓએ ગુનાની કબૂલાત કરતાં આ બાબતે પીએસઆઈ રાઠોડે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એક્ટ તથા ફ્રોડ અને વિશ્વાસઘાતનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આ ચારેય આરોપીઓની ધરપકડ કરી અને નામદાર કોર્ટમાંથી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલો છે આ બાબતે અમો આપ સર્વેના માધ્યમથી આણંદ જિલ્લાને તમામ પ્રજાને વિનંતી કરીએ છીએ કે આ પ્રકારના ફ્રોડનો ભોગ બનેલા હોય તો તેઓએ તાત્કાલિક વિદ્યાનગર પોલીસ સ્ટેશનનો તથા પીઆઈ ગોહિલનો સંપર્ક કરવા માટે વિનંતી છે